નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વ દિવસ મહત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાના છે કે તમે જે પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા પડ્યા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે કે ભાઈ દસમાંથી મેં આટલા પ્રશ્નો છે એના જવાબ સાચા આપ્યા છે. દસ એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો છે એ મહત્ત્વના દિવસોના લઈએ છીએ, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરીની સ્થાપના કયા જિલ્લામાં કરવામાં આવી છે? તો જવાબ આવશે બનાસકાંઠા જિલ્લામાં. આયુર્વેદની અંદર તમને મિત્રો ખબર હશે કે ગૌમૂત્ર છે ને એ અમૃતથી ઓછું નથી એવું જણાવવામાં આવ્યું છે, જે તેમના મૂળમાં ઘણા જટિલ અને અસહ્ય રોગોના ઉપચાર માટે પ્રખ્યાત છે. આ માન્યતાથી પ્રેરાઈને બનાસકાંઠાનો જે ભાભર તાલુકો છે એનું અબાલા ગામે એક ગાય પ્રેમી છે, એમણે વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરીની સ્થાપના કરી છે. ધેનુ પ્રસાદ એગ્રોવત નામનો પ્લાન્ટ સાત વર્ષ પહેલાં શ્યામ પુરોહિતે સ્થાપ્યો હતો. આજે ગૌમૂત્રની ડેરી દરરોજ આશરે એક હજાર લીટર ગૌમૂત્ર ખરીદે છે. જિલ્લાના સાતસોથી વધુ ખેડૂતો આ ડેરીને ગૌમૂત્ર સપ્લાય કરે છે, જેમાં તમે જુઓ તો પાંચ રૂપિયા પ્રતિ લીટર છે એ આપવામાં આવે છે. દરેક દેશી ગાય દરરોજ અંદાજે પંદરથી સોળ લીટર ગૌમૂત્ર ઉત્પન્ન કરે છે, જેનાથી પશુપાલકોને પંચોતેર રૂપિયા પ્રતિ દિવસ સુધીની કમાણી કરી શકે છે. કેમ કે પાંચ રૂપિયા પંદર પંચા પંચોતેર અથવા તો સોળ પંચા એંસી એટલાની આસપાસ ગણી શકીએ આપણે.
ડેરી એકલા ભાભર તાલુકાના અસંખ્ય ખેડૂત પરિવારોમાંથી દર મહિને લગભગ વીસ હજાર લીટર જેટલું ગૌમૂત્ર ખરીદે છે, જેની કિંમત તમે જુઓ તો એક લાખ રૂપિયા થાય. આ પહેલનો હેતુ ખેડૂતોમાં ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવાનો, દેશી પશુઓના ઉછેરને પ્રોત્સાહિત કરવાનો. ડેરી ગૌમૂત્રના કચરાને મૂલ્યવાન જૈવિક પ્રવાહી ખાતરમાં રૂપાંતરિત કરે છે. આગામી છ મહિનામાં દસ હજાર લીટર ગૌમૂત્રને હેન્ડલ કરવા સક્ષમ પ્લાન્ટ સ્થાપિત કરવાની યોજના પણ અહીંયા ચાલી રહી છે. તો તમારા માટે એક બીજો પ્રશ્ન મને યાદ આવે છે. તમને ખબર છે, વિશ્વની પ્રથમ એવી ડેરી જે ઊંટડીનું દૂધ હોય ને એ બહુ દુર્ગંધ મારતું હોય, એમાંથી દુર્ગંધ દૂર કરવામાં સફળતા જેણે મેળવી છે એ કચ્છની અંદર આવેલી છે. જો તમને ખબર હોય, મેં તો હિન્ટ પણ આપી દીધી છે, તો એ ડેરીનું નામ કમેન્ટમાં લખીને જણાવો તમને ખબર હોય તો. દર વર્ષે નાવિક માટેનો દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે પચીસમી જૂન, જેને કહેવાય છે ડે ઓફ સી ફેરર. પચીસમી જૂને આંતરરાષ્ટ્રીય દરિયાઈ સંગઠન, બરાબર, એના દ્વારા પચીસમી જૂને નાવિક દિવસ છે એ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સમુદ્ર પરિવહન કરીને સમગ્ર વિશ્વના કાર્યમાં મદદ કરનાર જે સી ફેરર્સ નાવિકો છે એ લોકોને આદર આપે છે. આ વર્ષની આની થીમ છે દરિયાઈ ક્ષેત્રને સલામત કાર્યસ્થળ બનાવવા માટે નાવિકોનું યોગદાન. દરિયાઈ ક્ષેત્ર પરથી યાદ આવ્યું, આપણા દરિયાઈ ભારતના દરિયાઈ સંરક્ષણ કોર્ડિનેટર છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, જી અશોક કુમાર. એક જી અશોક કુમાર છે નેશનલ મિશન ફોર ક્લીન ગંગાના અધ્યક્ષ છે અને એક આ છે બીજા જી અશોક કુમાર. હવે અહીંથી એક પ્રશ્ન તમારા માટે, અહીંયા નાવિક પરથી મને યાદ આવ્યું કે ભારતીય નૌસેના દિવસ, બરાબર છે, ભારતીય નૌસેના દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લો, તમને પસંદ આવે તો તમે એને લાઈક કરો અને તમારા મિત્રો જોડે શેર તો કરી જ દેજો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જો હજુ સુધી ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યવ્યાપી પલ્સ પોલિયો અભિયાનનો પ્રારંભ કરાવ્યો. તો ભૂપેન્દ્રભાઈ પટેલે બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે બે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના અંતર્ગત રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો છે. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા અભિયાન અંતર્ગત જીરોથી પાંચ વર્ષની વયના ત્યાસી લાખ બોતેર હજારથી વધુ ભૂલકાઓને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર એક લાખ તેત્રીસ હજાર નવસો છપ્પન આરોગ્ય કર્મીઓ સેવારત રહીને રાજ્યના તેત્રીસ હજાર ચારસો ને નેવ્યાસી પોલિયો બૂથ પર બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાશે.
બરાબર છે. હવે તમારા માટે પ્રશ્ન છે, પોલિયોની વાત આવી છે તો વિશ્વ પોલિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અને રસીની વાત આવે તો સોળમી માર્ચ છે અને ભારતમાં આપણે રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે મનાવીએ છીએ. તો એ બાબત તમારે તમારે યાદ રાખવાની, બરાબર છે. હવે મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વીડિયો શેર તો કરી જ દેજો અને આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એક છે Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar ટુ. સબસ્ક્રાઇબ કરો એટલે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો. હવે તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જો જોઈતી હોય, રોજ મળશે તમને આપણી ટેલિગ્રામ ચેનલ પરથી, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, બરાબર છે. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ તમને અલગ અલગ પોલ્સ પણ રમવા મળશે. ભારત દ્વારા કયા દેશના નાગરિકો માટે ઈ મેડિકલ વિઝા સુવિધા શરૂ કરવામાં આવશે? તો બાંગ્લાદેશના નાગરિકો માટે. અત્યારે બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટર છે શેખ હસીના, જેઓ ભારતના પ્રવાસે છે. તો બાવીસમી જૂને રાષ્ટ્રીય રાજધાની છે એટલે કે દિલ્હીમાં બંને પ્રતિનિધિ મંડળો વચ્ચે બેઠક થઈને બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી કે ભારત બાંગ્લાદેશી નાગરિકો માટે ઈ મેડિકલ વિઝાની સુવિધા શરૂ કરશે, જેઓ તબીબી સારવાર માટે ભારત આવી રહ્યા છે. ભારત દેશના ઉત્તર પશ્ચિમ ક્ષેત્રના લોકોને સેવાઓની સુવિધા આપવા માટે બાંગ્લાદેશના રંગપુરમાં એક નવું વાણિજ્ય દૂતાવાસ ખોલશે. વડાપ્રધાને કહ્યું કે બાંગ્લાદેશ આપણી neighbourhood first policy, Act East policy, vision Sagar અને ઇન્ડો પેસિફિક વિઝન માટે મહત્વપૂર્ણ છે. વડાપ્રધાન મોદીએ ઉલ્લેખ કર્યો કે ભારત અને બાંગ્લાદેશે ભારતીય રૂપિયામાં વેપાર શરૂ કર્યો છે. તેમણે ભારતીય ગ્રીડનો ઉપયોગ કરીને નેપાળથી બાંગ્લાદેશમાં વીજળીની નિકાસ પર પણ પ્રકાશ પાડ્યો હતો. એમણે ઉમેર્યું હતું કે બંને દેશોએ ગંગા નદી સંધિના નવીનીકરણ માટે ટેકનિકલ સ્તરે વાતચીત શરૂ કરવાનો નિર્ણય લીધો છે. બરાબર, તો યાદ રાખજો. બાંગ્લાદેશની વાત કરીએ, તમને ખબર છે ને, ભારત બાંગ્લાદેશ વચ્ચે એક બ્રિજ બનાવવામાં આવ્યો છે એક પોઈન્ટ નવ કિલોમીટર, મૈત્રી સેતુ. એ ક્યારે ખુલવાનો છે? આપણે એવું ભણી ગયા છે થોડા સમય પહેલાં, થોડા દિવસો પહેલાં ભણ્યા છીએ. તમને ખબર હોય તો કહી દો. બાંગ્લાદેશની વાત કરીએ કે કેપિટલ ઢાકા છે, કરન્સી ટકા છે. એનું જે રાષ્ટ્રગાન છે અમાર સોનાર બાંગ્લા, એ પણ લખવામાં આવ્યું છે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા. એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ છે મોહમ્મદ શાહબુદ્દીન ચુપ્પુ. અને તમને ખબર છે કે women's world cup, T twenty women's world કપનું આયોજન બાંગ્લાદેશમાં છે, યાદ રાખજો.
ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સુરક્ષા સંહિતા, ભારતીય પુરાવા અધિનિયમ ક્યારથી અમલમાં આવશે? તો જવાબ આવશે પહેલી જુલાઈ બે હજાર ને ચોવીસથી આ અમલમાં આવશે. ઓકે, તો ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ જૂના કાયદાઓને ઇન્ડિયન પિનલ કોડ અઢારસો સાહીઠ, કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર ઓગણીસો તોતેર, ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરના સ્થાને આને લાગુ પાડવાના છે. જેમાં તમે જુઓ, આઈપીસીની અંદર પાંચસો અગિયાર કલમો હતી, એની જગ્યાએ આમાં ત્રણસો અઠ્ઠાવન કલમો હશે. બિલમાં કુલ વીસ નવા ગુના ઉમેરવામાં આવ્યા, તેમાંથી તેત્રીસની જેલની સજા વધારવામાં આવી. સામુદાયિક દંડ છ ગુના માટે રજૂ કરવામાં આવ્યો અને બિલમાંથી ઓગણીસ જેટલી કલમોને રદ કરવામાં આવી છે. આગળ જોઈએ, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતાની વાત કરીએ તો હવે સીઆરપીસીના ચારસો ચોર્યાસી વિભાગને બદલે પાંચસો એકત્રીસ કલમો છે. બિલમાં એકસો સિત્યા એકસો સિત્યોતેર જોગવાઈઓ બદલવામાં આવી છે. તેમાં નવ નવા વિભાગો તેમજ ઓગણચાલીસ નવા પેટા વિભાગો ઉમેરવામાં આવ્યા છે. ડ્રાફ્ટ એક્ટમાં ચુમ્માલીસ નવી જોગવાઈઓ અને સ્પષ્ટતાઓ ઉમેરવામાં આવી છે. બિલમાંથી કુલ ચૌદ કલમો દૂર કરવામાં આવી છે. ભારતીય પુરાવા અધિનિયમની વાત કરીએ તો એમાં એકસો સડસઠ જોગવાઈઓને બદલે એકસો સિત્તેર જોગવાઈઓ છે. ચોવીસ જોગવાઈઓમાં ફેરફાર થયો છે. બે નવી જોગવાઈઓ, છ પેટા જોગવાઈઓ ઉમેરવામાં આવી છે, બરાબર છે, અને છ જોગવાઈઓ રદ કરવામાં આવી છે. બરાબર. તમને ખબર છે કે આપણા ભારતના પ્રથમ કાયદા મંત્રી કોણ હતા? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. હાલમાં કોણ છે? કમેન્ટમાં લખીને જણાવો. રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવે છે. Vice Chief of Army Staff N S Raja Subramani. તો લેફ્ટનન્ટ જનરલ એન એસ રાજા સુબ્રમણી આગામી Vice Chief of Army Staff બનવાની તૈયારીમાં છે અને સરકાર આ પદ પર એમની નિમણૂકને મંજૂરી આપશે. તેઓ હાલમાં આર્મી સેન્ટ્રલ કમાન્ડનું સુકાન સંભાળી રહ્યા છે અને લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી એમનું સ્થાન લેશે. તમને ખબર છે કે ઉપેન્દ્ર દ્વિવેદી છે એઓ હાલમાં Vice Chief of Army Staff તરીકે કામ કરી રહ્યા છે અને હાલના જે આર્મીના ચીફ છે ને જનરલ મનોજ પાંડે, એ ત્રીસ જૂને નિવૃત્ત થશે. એટલે ત્રીસ જૂને નિવૃત્ત થશે એટલે જે ઉપેન્દ્ર દ્વિવેદી છે એમણે બની જશે Chief of Army Staff. Lieutenant General સુબ્રમણીને ઓગણીસો ને પંચ્યાસીમાં ગઢવાલ રાઇફલ્સમાં કમિશન કરવામાં આવ્યા. સાડત્રીસ વયથી વર્ષથી વધુની એમની લાંબી સૈન્ય કારકિર્દી છે. National Defence Academy, Indian Military એકેડેમીના ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે. અધિકારીને Joint Service Command Staff College, પછી બ્રેકનેલ યુકે, નેશનલ ડિફેન્સ કોલેજ નવી દિલ્હી, એમાં પણ એમણે હાજરી આપી હતી. તમને ખબર છે આર્મી આર્મી ડે આપણે ભારતમાં ક્યારે મનાવીએ છીએ તમારે જણાવવાનું છે. અને આર્મીનો મુદ્રાલેખ શું છે? તો સેવા પરમો ધર્મ. આપણા ભારતના પ્રથમ સીડીએસ હતા Chief of Defence Staff General Bipin Rawat અને સેકન્ડ નંબરના છે એમનું નામ છે જનરલ અનિલ ચૌહાણ, યાદ રાખજો.
હવે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક તો આપો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની પ્રથમ હેટ્રિક કોણે લીધી? તો પેટ કમિન્સ, જેઓ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે, એમણે લીધી છે. તો ત્રેવીસમી જૂનના રોજ એમણે ઇતિહાસ રચ્યો. સેન્ટ વિન્સેન્ટમાં ઓસ્ટ્રેલિયા અને અફઘાન વચ્ચેની સુપર આઠ મેચ દરમિયાન એમણે બે હેટ્રિક લેનાર પ્રથમ ખેલાડી બન્યા. એટલે અફઘાનિસ્તાનની મેચ છે એમાં એમણે હેટ્રિક લીધી, બરાબર? એની પહેલાં પણ એમણે હેટ્રિક હેટ્રિક લઈ લીધી છે. તો કમિન્સની આ સિદ્ધિ હાંસલ કરવા માટે રાશિદ ખાન, કરીમ જનાત અને ગુલબદીન નાયબની વિકેટ, આ ત્રણ વિકેટ લઈ ગયા. બાંગ્લાદેશ સામે ઓસ્ટ્રેલિયાની પ્રથમ સુપર મેચ દરમિયાન પણ એમણે લીધી હતી. જો બાંગ્લાદેશ સામે લીધી હેટ્રિક અને અત્યારે હેટ્રિક, એટલે આપણે એવું કહી શકાય કે એક જ વર્લ્ડ કપની અંદર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બે વાર હેટ્રિક લેનાર પ્રથમ ખેલાડી છે. અફઘાનિસ્તાન સામેની મેચ દરમિયાન કમિન્સે અઢારમી ઓવરના છેલ્લા બોલે રશીદના સ્વરૂપમાં વિકેટ લીધી હતી અને તેને ઇનિંગ્સનું સમાપ્ત કરવાનું કામ સોંપવામાં આવ્યું. ઝડપી બોલરે વીસમી ઓવરના પ્રથમ બે બોલમાં જનાત અને નાયબને આઉટ કર્યા અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બે હેટ્રિક લેનાર પ્રથમ ખેલાડી બન્યા. ટી ટ્વેન્ટીમાં ઓસ્ટ્રેલિયન ખેલાડીઓની આ પાંચમી અને વર્લ્ડ કપમાં ત્રીજી હેટ્રિક હતી. આની પહેલાં બ્રેટલીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં હેટ્રિક લીધી હતી. પેટ્રિક જેમ્સ કેમિન્સ કમિન્સ ઓગણીસો ત્રાણું આઠમી મેનો એમનો જન્મ, એક ઓસ્ટ્રેલિયાના આંતરરાષ્ટ્રીય ક્રિકેટર છે. ટેસ્ટ, વન ડેમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાની પુરુષોની નેશનલ ક્રિકેટ ટીમના કેપ્ટન છે, ટેસ્ટ અને વન ડેમાં. બે હજાર ચોવીસ ઇન્ડિયન પ્રીમિયર લીગમાં સનરાઇઝ હૈદરાબાદનો પણ તેઓ કેપ્ટન છે, તો યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, અત્યારે નવમા નંબરનો વર્લ્ડ કપ ચાલી રહ્યો છે, એનું આયોજન કયા દેશ દ્વારા કરવા અથવા તો કયા દેશો દ્વારા કરવામાં આવ્યું છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયે નવીન પર્યાવરણીય પ્રવાહ ઈ પ્રવાહ રજૂ કરી છે અને આ પ્રણાલીનો ઉદ્દેશ ગંગા અને યમુના સહિતની ભારતની મુખ્ય નદીઓમાં જળ સંસાધનો અને પર્યાવરણીય પ્રવાહના વ્યવસ્થાપનને વધારવાનો છે. ઈ ફ્લો, એન્વાયરમેન્ટલ ફ્લો એ જળચર ઇકોસિસ્ટમનું આરોગ્ય અને કામગીરીને જાળવવા માટે, આ ઇકોસિસ્ટમ પર નિર્ભર આજીવિકાને ટેકો આપવા માટે જરૂરી પાણીના પ્રવાહની માત્રા, સમય અને ગુણવત્તા છે. ઈ ફ્લો મોનિટરિંગ સિસ્ટમ જળશક્તિ મંત્રાલયનો એક વિભાગ National Mission for Clean Ganga દ્વારા વિકસાવવામાં આવી છે. જળશક્તિ મંત્રાલયના મંત્રી તમારે કહેવાના છે. આ પ્રણાલીની શરૂઆત વર્ષ દરમિયાન ગંગાના વિવિધ ભાગોમાં લઘુત્તમ ઈ પ્રવાહ જાળવવા માટે કેન્દ્ર દ્વારા બે હજાર અઢારના આદેશને અનુસરે છે. આ મેન્ડેટ નદીના પર્યાવરણ અને પ્રવાહ પર બંધની જે નકારાત્મક અસર છે એના વિશે પર્યાવરણ જૂથોની ચિંતાઓનો પ્રતિસાદ હતો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય શિક્ષક દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ? તો ભારતના પ્રથમ જે વાઇસ પ્રેસિડેન્ટ હતા ડૉક્ટર એસ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, બરાબર છે, એમનો જન્મદિવસ આવે છે પાંચ સપ્ટેમ્બર, જેને આપણે રાષ્ટ્રીય શિક્ષક દિવસ કહીએ છીએ. ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા મૌલાના અબુલ કલામ આઝાદ, બરાબર, એમનો જન્મદિવસ આવે છે અગિયારમી નવેમ્બર. અગિયાર નવેમ્બરને ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ કહેવાય છે. ભારતમાં પંદરમી ઓક્ટોબર વિશ્વ વિદ્યાર્થી દિવસ કઈ વિખ્યાત વ્યક્તિના માનમાં મનાવવામાં આવે છે? તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. સમગ્ર ભારતમાં છ ડિસેમ્બરના રોજ મહાપરિનિર્વાણ દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમની સમાધિને ચૈત્યભૂમિ કહેવાય છે. વિશ્વ ઓઝોન દિવસ કઈ દર વર્ષે કઈ તારીખે ઉજવવામાં આવે છે? ઓઝોન ડે તો સોળમી સપ્ટેમ્બર. રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો બીજી ડિસેમ્બરને રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં ગોકુલ ગ્રામ યોજના અમલમાં મૂકવામાં આવી હતી? તો કેશુભાઈ પટેલ. ઓગણીસો આડત્રીસમાં સુરત જિલ્લાના હરિપુરામાં કોના અધ્યક્ષપદ હેઠળ કોંગ્રેસનું એકાવનમું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું? તો સુભાષચંદ્ર બોઝ. ગુજરાતના કયા ઐતિહાસિક શહેરમાં સંગીત સમ્રાટ તાનસેનની દીપક રાગની દાહને સંગીત દ્વારા સમાવવામાં આવી હતી? તો વડનગર. ત્રણ એના અલગ અલગ નામ છે, આનર્તપુર, આનંદપુર અને ચમત્કારપુર. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ભારતના કયા વીર સપૂતના અસ્થિને લંડનથી ભારત ખાતે લાવી ગુજરાતમાં એમના નામનું સ્મારક રચવામાં આવ્યું છે? તો શ્યામજી કૃષ્ણ વર્મા. માંડવીમાં એમનો જન્મ થયો હતો અને કચ્છ યુનિવર્સિટીનું નામ પણ એમના નામ પર જ રાખવામાં આવ્યું છે. વનરાજ ચાવડા દ્વારા તેના મહામંત્રીની યાદમાં સ્મૃતિ રૂપે કયું નગર વસાવવામાં આવ્યું હતું? તો ચાંપાનેર. શું આવશે? ચાંપાનેર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ગરવી ગુજરાત ભવન ક્યાં આવેલું છે? તો નવી દિલ્હી. તાજેતરમાં એને ગ્રીન બિલ્ડિંગ માટેનો ગ્રીહા એવોર્ડ આપવામાં આવ્યો છે, થ્રી સ્ટાર આપ્યું છે. તાજેતરમાં કોને ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અતુલ કુમાર ચૌધરીને નિયુક્ત કરવામાં આવ્યા છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો, વિશ્વમાં પ્રથમ ડેરી જેને ઊંટડીના દૂધની દુર્ગંધ દૂર કરવામાં સફળતા મેળવી છે એ છે સરહદ ડેરી. અને આ સરહદ ડેરી એ આવેલી છે ક્યાં? અંજારમાં. અંજાર એટલે કે કચ્છ. સેકન્ડ પ્રશ્ન એવો હતો, ભારતીય નૌસેના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ચોથી ડિસેમ્બર. યાદ રાખજો, ચોથી ડિસેમ્બરને વિશ્વ ચિત્તા દિવસ પણ કહેવાય છે. વિશ્વ પોલિયો દિવસ ક્યારે ઉજવીએ છે? ચોવીસમી ઓક્ટોબર. ચોવીસમી ઓક્ટોબરને યુએન દિવસ પણ કહેવાય છે, યાદ રાખજો.
બાંગ્લાદેશ અને ભારત વચ્ચેનો જે જે બ્રિજ છે, મૈત્રી સેતુ, એનું ઉદ્ઘાટન ક્યારે થવાનું છે? સપ્ટેમ્બર મહિનામાં, બરાબર છે. પાંચમો પ્રશ્ન, ભારતના પ્રથમ કાયદા મંત્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હાલમાં કાયદા મંત્રી છે, જેમને સ્વતંત્ર હવાલો આપવામાં આવે છે, રાજ્ય કક્ષાના છે. શું નામ છે એનું? અર્જુન રામ મેઘવાલ, બરાબર છે. ઓકે, આવો થઈ ગયો. છઠ્ઠો પ્રશ્ન, ઇન્ડિયન આર્મી ડે ક્યારે મનાવવામાં આવે છે? પંદરમી જાન્યુઆરી, વાસી ઉત્તરાયણ આપણે મનાવીએ ત્યારે. અત્યારે નવમા નંબરનું વર્લ્ડ કપ યોજાઈ રહ્યો છે ટી ટ્વેન્ટીનો, તો એ નવમા નંબરનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે, એનું આયોજન, એના હોસ્ટ કન્ટ્રી કોણ છે? એક તો યુએસએ છે અને બીજું વેસ્ટ ઇન્ડિઝ છે. આઠમા નંબરનો પ્રશ્ન, હાલમાં આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? C R Patil. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત ત્રીસ સ્માર્ટ સ્કૂલોનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સીના ડાયરેક્ટર જનરલ તરીકે વધારાનો ચાર્જ કોને સોંપવામાં આવ્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને જવાબો પણ જોઈ લીધા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો મિત્રો, અવશ્ય કરજો, ફ્રીમાં જ થાય છે, કંજુસાઈ ના કરતા. અને આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.